તો મારું નામ yuvrajsinh jadeja છે. હું સ્ટુડન્ટ લીડર છું, વિદ્યાર્થીનો આગેવાન ગુજરાતની અંદર. અને આજથી થોડા દિવસ પહેલાં મારી પાસે મેટર આવી હતી કે આશ્રમ શાળા જે છે અહીંયા, ત્યાં ચોસાલા ખાતેની, જે ત્યાં પૈસા માંગવામાં આવી રહ્યા છે, આ પ્રકારની રજૂઆત અમારા સુધી આવી હતી. એ પહેલાં વિદ્યાર્થીએ રજૂઆત અલગ અલગ જગ્યાએ કરી હતી, જે 1થી 8માં શિક્ષક બનવા માટે અને ખાસ કરીને જે ટેટ 2 પાસ ઉમેદવાર હોય તેને 6થી 8માં શિક્ષક બનવા માટેની વેકેન્સી અહીંયા બહાર પડી હતી અને એમાં 17 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. અને એ 17 લાખ રૂપિયાની જે માંગણી હતી એમાં જે અહીંના વર્તમાન જે ધારાસભ્ય છે એના પિતાશ્રી છે એમના દ્વારા કરવામાં આવી હતી. અને એનું જે અમે કહી શકાય કે સ્ટિંગ ઓપરેશન કરેલું હતું અને એ આખો વિડીયો અને તેની સાથે સાથે અમે એની પાસેના બીજા જે એવિડન્સ ફર્ધર જે કહી શકાય ઓડિયોના પુરાવા હતા એ બધા જ અમે ભેગા કર્યા છે. જે ઓડિયો છે અમારી પાસે ટ્રસ્ટી છે બચુભાઈ એમ કિશોરીનો, જે આ જે સંસ્થા ચલાવી રહ્યા છે એ સંસ્થાના એ પ્રમુખ છે અને પ્રમુખને નાતે ત્યાં ઉમેદવાર પાસેથી 17 લાખ રૂપિયાની માંગણી કરી અને છેલ્લે જ્યારે ડીલ ફાઇનલ કરવામાં આવી ત્યારે 12 લાખ રૂપિયામાં ડીલ ફાઇનલ થઈ છે. અમે તમારી પાસે એક અપેક્ષા એટલી રાખીએ છીએ કે આપ જિલ્લાના વડા છો તો તમે એની પર એક્શન લો. કેમ કે હવે અત્યાર સુધી એવું બનતું હતું કે ગુજરાતમાં તમામ જે આશ્રમ શાળાઓ છે ક્યાંક ને ક્યાંક નાનો મોટો ભ્રષ્ટાચાર થતો હતો, અત્યાર સુધી સામે નહોતો હતો, વિથ એવિડન્સ સામે નહોતો હતો. અમારી પાસે હવે વિથ એવિડન્સ છે, આધાર પુરાવા છે અમારી પાસે ઉપલબ્ધ, બોલતો પુરાવો પણ છે, ઓડિયો વિડીયો રેકોર્ડિંગ અમારી પાસે ઉપલબ્ધ છે. તો તમે એની ઉપર એક્શન લો અને જે પણ એના લાયસન્સ છે ટ્રસ્ટીના એ તમે એના ખરેખર લાયસન્સ રદ કરો. જે પણ કાયદાની જે જોગવાઈ છે, આઈપીસી આપણે બીએનએસ અત્યારે જે છે એમાં જે પણ જોગવાઈ છે નવા કાયદા પ્રમાણે, તો એ જોગવાઈ પ્રમાણે એની ઉપર ફરિયાદ દાખલ થાય. કદાચ જો તમે ફરિયાદી બની શકો તો તમે અથવા તો કોઈ પણ એમાં ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરશો તો અમને એવું લાગશે કે ના ના ખરેખર એક્શન લેવાના. નહીંતર શું છે, ગુજરાતમાં અત્યાર સુધી સાહેબ એક ટ્રેન્ડ ચાલતો થઈ ગયો છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ હજુ સુધી કોઈ ચમરબંધી પકડાતો નથી. અને આપણી પાસે અત્યાર સુધી કેવું છે કે નાના નાના માછલી હતી, અત્યારે મોટો મગરમચ્છ છે. તો ખરેખર એક મોટા વ્યક્તિ ઉપર જો એક્શન લેશું ને તો આખા ગુજરાતમાં જેટલી પણ શાળાઓ ચાલતી છે ને જ્યાં પણ કૌભાંડ ભ્રષ્ટાચાર પર કોઈક વિચાર કરશે ને તો એમ થઈ જશે કે ના આવું ભાઈ, ઓલો ભાઈ આટલી મોટી વગદાર વ્યક્તિ તો છતાંય જો એક્શન લેવાના. તો એક દાખલો તમે બેસાડશો ને જિલ્લાના વડા તરીકે તો આખા ગુજરાતમાં મેસેજ બહુ મોટો જશે. અને આપનું દાયિત્વ છે કે આપ ખરેખર એક્શન લઈ શકો એટલા સક્ષમ છો. અમે તમારી પાસે અપેક્ષા લઈને આવ્યા છીએ કે એક સાચા વ્યક્તિને નોકરી મળે અને જે હકદાર જે લાયક જે છે એ લાયક વ્યક્તિ એમાં પસંદગી પામે અને વગર પૈસે ભ્રષ્ટાચાર એમાં ન થાય.
એ લાવે છે કે બીજું લાવે છે? એ જ છે કે બીજું છે તમારું?
હા, એ જ છે.
આમ તો એ આદિજાતિ વિકાસ વિભાગ જે છે, કમિશનર ઓફ ટ્રાઇબલ ડેવલપમેન્ટ જે છે ત્યાંથી એ બધું સંચાલન થતું હોય, તો એમાં સીધી સીધી આમે તો એ નહીં કરશે, બીજા જુદા ડિપાર્ટમેન્ટ આવે છે.
હા સર, એ જ.
હે?
ત્યાં આપીને આવ્યા છે.
ત્યાં અમે સાહેબ આપીને આવ્યા છીએ.
એ છે તમારી અપેક્ષા છે એનામાં કઈ
હા, અપેક્ષાઓ મારી એટલા માટે સાહેબ, જિલ્લાના વડા છો તમે, કચેરીઓ બધી આપની અંડરમાં આવે છે.
વાત સાચી છે, પણ ડિપાર્ટમેન્ટ ટુ ડિપાર્ટમેન્ટ કામ કરવું પડે ને.
110% ડિપાર્ટમેન્ટ ટુ ડિપાર્ટમેન્ટ જ કામ કરવું પડે.
સારું.
હા, એટલે પણ હવે શું છે કે આમાં મુખ્યમંત્રી હોય, મુખ્યમંત્રી કેમ બધી જવાબદારી હોય, તમામ વિભાગ છે એટલે અંતર્ગત એની અંતર્ગત જ આવે, એના માટે.
એટલે મેન વડા તમે છો.
હા, મેઇન વડા તમે છો જિલ્લાના, એટલે તમારી પાસે અપેક્ષા છે. અને સર, મારી પાસે એવિડન્સ છે, વિડીયો ફૂટેજ છે, ઓડિયો ફૂટેજ છે, તો મારે તમને એઝ એ પ્રોવાઈડ કરવા હોય એઝ એ એવિડન્સ તરીકે કે ઇન ફ્યુચર જો તમે એક્શન લ્યો તો તમારી પાસે એ આધાર રહેવો જોઈએ, તો હું તમારું મેલ આઈડી માંગુ છું કે તમે એક મને મેલ આઈડી આપો, હું એમાં તમને
હા, ઓફિશિયલ મેલ આઈડી તો છે, વેબસાઇટ ઉપર જ લખેલું.
એ મેલ આઈડીમાં ફોરવર્ડ કરી દઉં તો ચાલશે?
એ તો તમે તમારા મેલ તો કોઈ પણ મોકલી શકે છે.
હા, એટલે હું એમાં મેલ કરી દઈશ, જેથી કરીને એવિડન્સ જે છે એ એવિડન્સ તમને મળી જાય. કારણ કે એમાં બોલતો જે પુરાવો છે, જે વ્યક્તિ જે ટ્રસ્ટી છે, ટ્રસ્ટી એની પાસે 17 લાખ રૂપિયાની જે માંગણી કરે છે, જ્યારે ડીલ ફાઇનલ થાય છે ત્યારે 12 લાખ રૂપિયામાં ડીલ ફાઇનલ કરવામાં આવે છે. આ પ્રકારની માંગણી થવી પણ મને લાગે છે કે કાયદાની રીતે ખોટું છે. તો કાયદાની રીતે જે ખોટું છે એમાં એક્શન લેવાય. પૈસા લેતી દેતી થાય છે કે નથી થતી બીજા નંબરનો પ્રશ્ન છે, પણ પૈસા માગવામાં તો આવ્યા જ છે, એટલે માગવામાં આવ્યા છે એ ગુનો જ છે.
સારું.
હા, thank you so much sir.
Licence.
Sir, આજે અમે એક ફરિયાદ લઈને આવ્યા છીએ. ખાસ કરીને અહીંયા જે ચોસાલા ખાતે જે આશ્રમ શાળા છે, કેદારનાથ આશ્રમ શાળા, તેમાંથી જે ઉમેદવાર હતા 6 થી 8માં જે પસંદગી પામવાના હતા ગણિત વિજ્ઞાનના વિષય માટેના, તેના દ્વારા અમને એક ફરિયાદ મળી હતી. અને ફરિયાદમાં અમે જ્યારે ક્રોસ વેરીફાઈ કર્યું એ ફરિયાદનું, હું એઝ એ વિદ્યાર્થી આગેવાન છું એટલે વિદ્યાર્થીના પ્રતિનિધિત્વ તરીકે હું તમારી પાસે ઉપસ્થિત થયો છું, એટલે વિદ્યાર્થીઓનો પક્ષ પણ રાખીશ કે આ અલગ અલગ આશ્રમ શાળાઓની અંદર અહીંયા કદાચ એવું નથી અમે કહેવા માંગતા કે છીંડે છેડો એ જ ચોર છે કે એ જ ખાલી ગુનેગાર છે, પરંતુ આ અલગ અલગ આશ્રમ શાળાઓની અંદર અમને ફરિયાદો મળતી હોય છે. દરેક વખતે અમે આધાર પુરાવો ભેગો નથી કરી શકતા. અત્યારે અમારી પાસે જે વસ્તુ ભેગી થઈ છે એ આધાર પુરાવા સાથેની ભેગી થઈ છે, જેમાં અમારી પાસે દ્રશ્ય અને શ્રાવ્ય પુરાવો છે. જે વ્યક્તિ પૈસા માગી રહ્યા છે તેનું અમારી પાસે વિડીયો ફૂટેજ પણ અવેલેબલ છે, તેનો ઓડિયો ફૂટેજ પણ અમારી પાસે અવેલેબલ છે. અને એની ઉપર અમારી એવી અપેક્ષા તમારી પાસેથી છે કે તમે એ ક્રોસ વેરીફાઈ કરો, જે પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે એમ છે, આઈપીસીની અંદર જે આપણા કહી શકાય કે બંધારણની અંદર જે પણ જોગવાઈઓ છે એ અંતર્ગત એને સજા થાય. આ અમારી તમારી પાસેની અપેક્ષાઓ છે. કેમ કે આ બહુ ખૂબ મોટા વગદાર વ્યક્તિ છે, કારણ કે આપ પણ જાણતા હશો કે ધારાસભ્યના પિતાશ્રી હોય એટલે બટ ઓબ્વિયસ છે કે અહીંયા જવામાં જે અધિકારી હોય એ કદાચ હિચકિચાટ કરતા હોય, પરંતુ આપ જરા પણ એમાં હિચકિચાટ ન કરો. એક સામાન્ય નાગરિકને જે રીતે ટ્રીટ કરવામાં આવે છે, એક સંચાલકને જે રીતે ટ્રીટ કરવો જોઈએ એ રીતે આપની જે જવાબદારી છે એ રીતે એને ટ્રીટ કરીને આની ઉપર એક્શન લેવામાં આવે એવી તમને નમ્ર અપીલ સાથે અમે આજે આવ્યા છીએ. આશા અપેક્ષા રાખીએ કે સર 10 દિવસની અંદર આની કોઈક રિઝલ્ટ અમારી સામે આવે કે ના, આની અમે તપાસ કરી, આ વસ્તુ સામે આવી. અમે આજે લેખિતમાં તો આપી જ રહ્યા છીએ, પરંતુ એની સાથે સાથે અમે તમને જે વિડીયો છે, જે ઓડિયો છે, જે થયેલા અમારી સાથેના સંવાદો છે એ અમે તમને બાય મેલ આપવા માંગીએ છીએ. તો એમ તમને તમારું જે મેલ આઈડી ઓફિશિયલ હોય એ અમને આપજો, જેથી કરીને અમે તમને તમામ આધાર પુરાવા આપી શકીએ.
Email ID.
આ ધાંધલીઓમાંથી, આ દૂષણોમાંથી કદાચ વિદ્યાર્થીઓને શાંતિ મળે એટલા માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ. અમારો કોઈ બદ ઈરાદો નથી, કોઈ જગ્યાએ અમારે કંઈ ચમકાવી નથી જવું કે ચમકી નથી જવું, પણ આ દૂષણ એ દૂર થવું જોઈએ, કારણ કે ખાસ કરીને શિક્ષણમાંથી અને આરોગ્યમાંથી દૂર થાય ને એવો અમારો પ્રયત્ન રહેતો હોય છે. અને ફરીથી અમે કહીએ છીએ કે શિક્ષણના શુદ્ધિકરણના કાર્ય સાથે અમે સંકળાયેલા છીએ અને ફરીથી એ જ વાત લઈને તમારી પાસે આવ્યા છીએ. એટલે કોઈ મેલાફાઇડ ઇન્ટેન્શન નથી કે અમને કશું આમાં કંઈ મળી નથી જવાનું, પણ એક ખરેખર લાયક અને હકદાર, જે ખરેખર મહેનતનો રોટલો એ કમાઈને ખાવા માંગે છે એવા હકદાર વ્યક્તિને જો નોકરી મળશે ને તો ખરેખર આશ્રમ શાળાનો પણ ઉદ્ધાર કરશે, વિસ્તારનો ઉદ્ધાર કરશે અને આદિજાતિના સમાજનો પણ ઉદ્ધાર કરશે. આ જ હેતુ અમારો રહેલો છે, બીજો અમારો કોઈ હેતુ નથી. બસ આની પર નિષ્પક્ષ તપાસ થઈ, જે પણ તમારે કદાચ કહી શકાય કે આગળ તપાસમાં જે પણ એવિડન્સ જોતા હશે એ એવિડન્સ પૂરા કરવાની જવાબદારી અમારી છે. જે પણ જોશે, કારણ કે બોલતો પુરાવો છે, ઓડિયો છે, અમારી પાસે બધા જ પુરાવા છે. એટલે તમારે જે પણ એક્શન લેવા હોય એ આપ સક્ષમતાથી લેશો તો ચોક્કસપણે એમાં ઘણું સારું થઈ શકે એમ છે. અને દાખલારૂપ જો કાર્યવાહી થશે ને તો આ જે બીજી બધી આશ્રમ શાળાઓ છે ને, જે આ બધું ચાલી રહ્યું છે એ આપોઆપ બધું બંધ થઈ જશે. એક દાખલારૂપ કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે, કારણ કે દરેક વખતે એક સ્ટેટમેન્ટ આવે છે અમારી સામે, જ્યારે જ્યારે એવું કરીએ ને કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ ચમરબંધી કોઈ પકડાતો જ નથી. એટલે આ અમે જોઈને, આ અનુભવીને, ફીલ કરીને તમને કહી રહ્યા છીએ કે ક્યારેય બધા એમ કે ભાઈ નાની નાની માછલીઓને પકડીને પછી આ બધું ફીંડું વળી જાય, પણ આજ વખતે મગરમચ્છ છે. એટલે આ મગરમચ્છ પકડાવો જરૂરી છે, જેથી કરીને બીજી જે દરિયાની રહેલી જે નાની નાની માછલીઓ છે ને એ બી છે કે ભાઈ આપણે જો મગરમચ્છને પકડી લેતા હોય તો આ માછલીનું તો કાંઈ નહીં આવે. એટલે તમારી પાસે ઘણી બધી શ્રદ્ધા, ઘણી બધી અપેક્ષાઓ છે. એક વિદ્યાર્થી આગેવાન તરીકે તમને બસ વિનંતી છે. Thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.